રાજ્યમાં પડેલા કમોસમી વરસાદ બાદ હજુ પણ ખેડૂતોની હાલત ખૂબ ગંભીર હોય એવું લાગી રહ્યું છે, કારણ કે ખેડૂતોને હવે રવિ પાકની તૈયારીઓ કરી રહ્યા છે અને અમુક ખેડૂતોએ રવિ પાકનું વાવેતર પણ કરી દીધું છે, પણ આ બધા વચ્ચે હવે ખેડૂતોને ખાતર પૂરતું નથી મળતું તેવા કિસ્સાઓ અત્યારે રાજ્યમાંથી સામે આવી રહ્યા છે. થોડા સમય પહેલા ઉત્તર ગુજરાતની અંદર આવા કિસ્સાઓ સામે આવ્યા હતા, ત્યારબાદ દક્ષિણ ગુજરાતની અંદર છોટાઉદેપુર જિલ્લામાંથી ખાતર ન મળતું હોવાની ખેડૂતોની ફરિયાદ સામે આવી હતી અને હવે સૌરાષ્ટ્રની અંદરથી ખેડૂતોની ફરિયાદ સામે આવી રહી છે કે ખાતર ન મળતા અમારી હાલત ખૂબ કફોડી બની હોય એવું લાગી રહ્યું છે. ત્યારે જાણીશું આજના સમગ્ર વિડીયોમાં કે સૌરાષ્ટ્રના ખેડૂતો ખાતર માટે કેમ રહી જાય છે વંચિત. નમસ્કાર, Newz Room Gujarat ની સાથે હું ઉમંગ કાછડિયા. રાજ્યની અંદર પડેલા કમોસમી વરસાદમાં સૌથી વધુ વરસાદ સૌરાષ્ટ્રની અંદર પડ્યો હતો અને નુકસાન પણ સૌરાષ્ટ્રની અંદર થયું હતું. એ બાદ હવે જ્યારે ખેડૂતોની હાલત સામાન્ય બનતી જતી હતી, પરંતુ ફરી હવે ખેડૂતો માટે સંકટ આવી પડ્યું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે રવિ પાક માટે ખેડૂતોને ખાતર પૂરતું નથી મળતું. ઘઉંનું વાવેતર રવિ પાકનું કરી દીધું છે, પરંતુ ઘઉંને હવે પૂરતું ખાતરની જરૂર છે, પરંતુ ખાતર ન મળવાને લીધે હવે ખેડૂતોને ખૂબ જ મુશ્કેલીઓ પડી રહી છે. તો આવો પહેલા ખેડૂતોને સાંભળીએ કે શું છે તેમની પરિસ્થિતિ અને સાથે સાથે ત્યાંના ડેપો મેનેજરને પણ સાંભળીએ કે તે ખાતરની અછત કેમ પડી રહી છે તે વિશે શું કહી રહ્યા છે. આવો સાંભળીએ.
ત્રણ દાણ લાઈનમાં ઊભી ઊભીને ગયા, ખાતર મળતું નથી, બરાબર.
અત્યારે ક્યાં ખાતર લેવા આવ્યા?
અહીંયા ટીમડી
મળે છે?
હા ટાણે મળે ભાઈ, વારો નથી આવે.
વારો નથી આવે. કેટલા ખેડૂતને ખાતર નથી?
ખાતર તો આમાં ઘણા આ બધી વારા વગરના પડ્યા. હા,
કેટલી જરૂરિયાત ખેડૂતને ખાતરની?
ખાતરની તો જરૂરિયાત જ ને, ઘઉંમાં ખાતર તો જોઈએ જ ને, ખાતર વગર ઘઉંમાં ઘણું હાલે.
નહીં ખાતર મળે તો શું સ્થિતિ?
ન ખાતર મળે તો પછી તો એમાં ઉત્પાદનમાં પછી એવું થાય ને, ઘટાડો, બરાબર, ઉત્પાદનમાં ઘટાડો.
ના ભાઈ, સાત વાગ્યાના ઉભા પણ ધક્કા ધક્કી થાય, હજી કઈ ખાતર મળ્યું નથી.
કેટલું ખાતરની તમારે જરૂરિયાત છે?
મારે દસ થેલી સાત આઠ દિવસ હેરાન થાય, ધક્કા ધક્કી થાય, મારામારી થાય ને ખાતર ક્યાંય મળતું નથી, એનું શું કરવું?
ખાતર નહીં મળે તો શું પરિસ્થિતિ ખેડૂતોની?
એ તો ખરાબ જ પરિસ્થિતિ થાય ને, બીજું શું થાય? તો ખાતર વગર કઈ થાય મોલ?
શું વિનંતી છે સરકાર પાસે?
પણ અમને ખાતરની પુરવાર કરી દે સરકાર એમ.
બાલુભાઈ, શું કહેશો, ક્યાં ખાતર લેવા આવ્યા?
અરે ખાતર અહીં ટીમડી લેવા આવ્યો, લાઈનમાં ઉભી તો લાઈનમાં નથી. પાંચ પાંચ દસ દસ થેલી આપે તો બધા ખેડૂતને બે બે થેલી આપો તો બધાનું વિતરણ થાય.
કેટલા વાગે લાઈનમાં આવ્યા?
હું લાઈનનો પાંચ વાગ્યાનો ઉભો છું.
મળે છે ખાતર?
ખાતર નથી, વારો જ નથી. મને કે તમે કૂપન લઈ ગયા, ટોકિંગ, આમાં ટોકિંગ હોય? સરકાર ટોકિંગ કેવા ના કાઢે? સા પાણી પીવા જાય રેસ્ટોરન્ટમાં એના ટોકિંગ હોય, ખાતરમાં ટોકિંગ હવે આવી ગયા.
મળ્યું છે તમને ખાતર?
નથી મળ્યું, વારો જ નથી કે તમારો ખાતર આમાં પિંચોતેર ટકા નથી મળ્યું, પચીસ ટકા મળ્યું.
કેટલા ખેડૂતોને ખાતર નથી મળ્યું? કેટલી ગાડી આવી?
ગાડી આથી ચારસો પાંચસો ઠેલી.
શું વિનંતી કરશો સરકારને?
હું સરકારને એવો આજીવન કરીએ કે ભાઈ હવને બે બે પાંચ પાંચ થેલી આપો, હવનો વિકાસ, હવનો.
ક્યાં ક્યાં પાકમાં ખાતરની જરૂર છે?
ખાતર જો ઘઉંમાં જોઈએ, બાજરામાં જોઈએ, અત્યારે બધામાં ખાતરની સિઝન છે. અત્યારે ખાતર ન નાખીએ તો પાકમાં શું થાય? નિષ્ફળ થાય.
આપણી પાસે આજે બે ગાડી ખાતર આવેલું છે. એમ સમજો કે હજાર ઠેલી પ્લસ, બરોબર. આપણે બધી ખેડૂતને પાંચ પાંચ ઠેલી આપીએ છીએ. હવે અત્યારે અહીંયા બસો અઢીસો માણસોની લાઈન છે. હવે આપણે પાંચ પાંચ ઠેલી આપીએ એટલે એમાં બસો, ઓછામાં ઓછા બસો જણા હશે. એમાં પચાસોને મેળવ્યું નથી, તંગી વધારે છે થોડી. અને આજે પાછી સાંજના બે ગાડી જેવું માલ આવવાનો છે. મેં ઉપલા અધિકારી સાથે વાત કરી છે.
અત્યારે કેટલી ગાડી આજે આવવાની?
અત્યારે બે ગાડી આવી ગઈ છે. બપોર પછી બે ગાડી આવશે, એનું અમે કાલે સવારે વિતરણ કરશું.
ઘણા ખેડૂતનો આક્ષેપ છે કે એમને પૂરતું મળતું નથી, શું પરિસ્થિતિ? શોર્ટેજ છે કે?
ખેડૂતને શોર્ટેજ થોડું ઘણું છે, ખેડૂતને લેવાની સંખ્યા વધારે છે, એટલે ભાગે પેટે આપણે બધીને થોડું થોડું આપવું પડે. ઘણા મોટા ખેડૂત છે તો એને પંદર પંદર ઠેલી જોતી હોય તો એટલું અત્યારે એક સાથે ના થઈ શકે.
અત્યારે તમે કેટલું આપો છો?
અમે અત્યારે પાંચ પાંચ ઠેલી આપીએ છીએ.
તો આપણે ખેડૂતોને પણ સાંભળ્યા અને ત્યારબાદ ડેપો મેનેજરને પણ સાંભળ્યા. તો ગીર સોમનાથમાં અત્યારે ખાતર ન મળતા ખેડૂતો ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે. પૂરતા પ્રમાણમાં ખાતર મળતું ન હોવાથી ખેડૂતો અત્યારે ખૂબ જ હેરાન પરેશાન ગીર સોમનાથની અંદર જોવા મળી રહ્યા છે. પ્રાચી ટીમડીમાં ગુજકો માસલ દ્વારા ખાતરનું વેચાણ શરૂ કરવામાં આવ્યું છે, પરંતુ પૂરતા પ્રમાણમાં જથ્થો ન આવતા ખેડૂતોને પાંચથી છ થેલી જ ખાતર મળે છે. હાલ રવિ પાકમાં ખેડૂતોને ખાતરની તાતી જરૂર છે, કારણ કે ઘઉંનું વાવેતર ખેડૂતોએ કરી દીધું છે અને તે ઘઉંને હવે ખાતરની ખૂબ જ જરૂર હોય છે અને એક વીઘામાં ખેડૂતોને બે થી ત્રણ થેલી ખાતરની જરૂરિયાત હોય છે તેવું પણ ખેડૂતો કહી રહ્યા છે. પરંતુ ખેડૂતોને તો પાંચથી છ થેલી જ ખાતર આપવામાં આવે છે. તો ખેડૂતોને જ્યારે ખરા સમયે પૂરતા પ્રમાણની ખાતર જરૂર છે ત્યારે સરકાર ખાતર કેમ પૂરું નથી પાડતી તેવું પણ ખેડૂતોએ કહી રહ્યું છે. વહેલી સવારથી લાઇનમાં ઊભા તેમ છતાં પચાસ ટકા ખેડૂતોને ખાતર નથી મળતું તેવું પણ ખેડૂતો અત્યારે સરકાર ઉપર આક્ષેપ લગાવી રહ્યા છે. ડિમાન્ડ મુજબ ખાતરનો જથ્થો નથી આવતો તેવું પણ ખેડૂતો કહી રહ્યા છે. તો આપણે ડેપો મેનેજરને પણ સાંભળ્યા. ડેપો મેનેજરે સ્વીકાર્યું છે કે ખાતરનો જથ્થો ઉપરથી જ ઓછો આવે છે, તેથી અમે ખેડૂતોને ખાતર નથી આપી શકતા.
આપણે ખેડૂતોની પણ વાત સાંભળી, ડેપો મેનેજરની પણ વાત સાંભળી, પરંતુ આ બધા વચ્ચે હવે રાજ્યના ખેડૂતોની હાલત ખૂબ ખૂબ જ કફોડી બની છે. કારણ કે એક તો કમોસમી વરસાદના મારથી ખેડૂતો માંડ માંડ બેઠો થતો હતો, આ જગતનો તાત, આ ધરતીનો પુત્ર માંડ માંડ બેઠો થતો હતો, ત્યાં ફરી એક વખત હવે ખાતરની અછતના લીધે ખેડૂતને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તમારા તાલુકામાં, તમારા ગામમાં જો ખાતરની અછત સર્જાતી હોય તો અમારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. અમે તમારી વાત જવાબદાર અધિકારીઓથી લઈને સરકાર સુધી પહોંચાડવાનો પૂરતો પ્રયત્ન કરીશું. આવી જ નવી માહિતી સાથે અમે તમારા સુધી આવતા રહીશું. ત્યાં સુધી જોતા રહો Newz Room Gujarat.